દેશમાં લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના મતદાનનો બીજો તબક્કો આજે ચાલી રહ્યો છે, ત્યારે ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકો છે અને રાજ્યમાં પચીસ બેઠકો પર બસો પાસઠ ઉમેદવારો આખરે ચૂંટણી જંગના મેદાનમાં ઉતર્યા છે. તો આ કઈ કઈ બેઠકો છે જોઈ લઈએ. અમદાવાદ પૂર્વ લોકસભા, જેમાં અઢાર ઉમેદવારો છે. ભાજપના ઉમેદવાર હસમુખભાઈ પટેલ છે, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર હિંમતસિંહ પટેલ છે. અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠક, જેમાં છ ઉમેદવારો છે, જેમાં ભાજપના દિનેશભાઈ મકવાણા છે અને કોંગ્રેસના ભરત મકવાણા. અમરેલી લોકસભા બેઠકમાં આઠ ઉમેદવારો છે, જેમાં કોંગ્રેસના જેની ઠુમ્મર છે, જ્યારે ભાજપના ભરતભાઈ સુતરિયા છે. આણંદ લોકસભા બેઠકમાં સાત ઉમેદવારો છે, જેમાં કોંગ્રેસના અમિત ચાવડા અને ભાજપમાં મિતેશ પટેલ છે. બનાસકાંઠા લોકસભા બેઠક ઉપર બાર ઉમેદવારો ઊભા છે, જેમાં કોંગ્રેસના ગેનીબેન ઠાકોર અને ભાજપના ડૉક્ટર રેખાબેન ચૌધરી. બારડોલી લોકસભા બેઠક પર ત્રણ ઉમેદવારો છે, જેમાં કોંગ્રેસના સિદ્ધાર્થ ચૌધરી અને ભાજપના પ્રભુભાઈ વસાવા. ભરૂચ લોકસભા બેઠક પર કુલ તેર ઉમેદવારો છે, જેમાં આમ આદમી પાર્ટીના Chaitar Vasava અને ભાજપના મનસુખ વસાવા. ભાવનગર લોકસભા બેઠક પર તેર ઉમેદવારો છે, જેમાં આમ આદમી પાર્ટીના ઉમેશ મકવાણા અને ભાજપના નીમુબેન બાંભણિયા છે. છોટાપુર લોકસભા બેઠક ઉપરથી છ ઉમેદવારો છે, જેમાં ભાજપના જસુભાઈ રાઠવા અને કોંગ્રેસના સુખરામભાઈ રાઠવા. દાહોદ લોકસભા બેઠક પર કુલ નવ ઉમેદવારો છે, જેમાં ભાજપના જસવંતસિંહ ભાભોર અને કોંગ્રેસના ડૉક્ટર પ્રભાબેન તાવિયાડ. ગાંધીનગર લોકસભા બેઠક ઉપર કુલ ચૌદ ઉમેદવારો છે, જેમાં ભાજપના Amit Shah અને કોંગ્રેસના સોનલ પટેલ. જામનગર લોકસભા બેઠક ઉપર કુલ ચૌદ ઉમેદવારો છે, જેમાં ભાજપના પૂનમબેન માડમ અને કોંગ્રેસના જેપી મારવિયા. જૂનાગઢ લોકસભા બેઠક પર કુલ અગિયાર ઉમેદવારો છે, જેમાં ભાજપના રાજેશભાઈ ચુડાસમા અને કોંગ્રેસના હીરાભાઈ જોતવા. કચ્છ લોકસભા બેઠક પર કુલ અગિયાર ઉમેદવારો છે, જેમાં ભાજપના વિનોદ ચાવડા અને કોંગ્રેસના નિતેશ લાલાન. ખેડા લોકસભા બેઠક પર કુલ બાર ઉમેદવારો છે, જેમાં કોંગ્રેસના કાલુસિંહ ડાભી અને ભાજપના દેવુસિંહ ચૌહાણ. મહેસાણા લોકસભા બેઠક પર કુલ છ ઉમેદવારો છે, જેમાં ભાજપના હરિભાઈ પટેલ અને કોંગ્રેસના રામજીભાઈ ઠાકોર. નવસારી લોકસભા બેઠક પર કુલ ચૌદ ઉમેદવારો છે, જેમાં કોંગ્રેસના નૈષધભાઈ દેસાઈ અને ભાજપના સી આર પાટીલ.
પંચમહાલ લોકસભા બેઠક પર કુલ આઠ ઉમેદવારો છે, જેમાં કોંગ્રેસના ગુલાબસિંહ ચૌહાણ અને ભાજપના રાજપાલસિંહ જાદવ. પાટણ લોકસભા બેઠક પર કુલ દસ ઉમેદવારો છે, જેમાં કોંગ્રેસના ચંદનસિંહ ઠાકોર અને ભાજપના ભરતસિંહ ડાભી. પોરબંદર લોકસભા બેઠક પર કુલ બાર ઉમેદવારો છે, જેમાં ભાજપના ડોક્ટર મનસુખ માંડવિયા અને કોંગ્રેસના લલિત વસોયા. રાજકોટ લોકસભા બેઠક પર કુલ નવ ઉમેદવારો છે, જેમાં કોંગ્રેસના પરેશ ધાનાણી અને ભાજપના પરસોત્તમ રૂપાલા. સાબરકાંઠા લોકસભા બેઠક પર કુલ ચૌદ ઉમેદવારો છે, જેમાં કોંગ્રેસના તુષાર ચૌધરી અને ભાજપના શોભનાબેન બારૈયા. સુરેન્દ્ર લોકસભા બેઠક પર કુલ ચૌદ ઉમેદવારો છે, જેમાં ભાજપના ચંદુભાઈ સિહોરા અને કોંગ્રેસના ઋત્વિકભાઈ મકવાણા. વડોદરા લોકસભા બેઠક પર કુલ ચૌદ ઉમેદવારો છે, જેમાં કોંગ્રેસના જસપાલસિંહ પઢિયાર અને ભાજપના ડોક્ટર હેમાંગ જોશી. વલસાડ લોકસભા બેઠક પર કુલ સાત ઉમેદવારો છે, જેમાં કોંગ્રેસના અનંતકુમાર પટેલ અને ભાજપના ધવલ પટેલ. સુરત લોકસભા બેઠક પર એક ઉમેદવાર જે બિનહરીફ વિજેતા થયા છે, જેમનું નામ છે મુકેશ કુમાર દલાલ, જે ભારતીય જનતા પાર્ટીના છે. તો આ હતા અમારા સમાચાર. જો આ સમાચાર તમને ગમ્યા હોય તો મારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આભાર.